એટલે ઘણીવાર એમ થાય કે રેકોર્ડ બ્રેક મતોથી સી આર પાટીલજીની જીત થઈ, વારંવાર જીત થાય છે. આ રેકોર્ડ બ્રેક મતોથી જીતવા પાછળ આ મતદાર યાદીમાં ગડબડી, આ ભૂતિયા ખોટા મતદારો કે વોટોની ચોરી તો નહીં હોય ને?
Vote ચોરીનો મામલો હવે ગુજરાતમાં પહોંચ્યો છે અને ગુજરાતમાં Vote Chori કેવી રીતે થાય છે તેને લઈને કોંગ્રેસ દ્વારા પુરાવા આપવામાં આવ્યા છે. સાથે જ ભાજપના પ્રદેશ પ્રમુખ C R પાટીલના મત વિસ્તારમાં ત્રીસ હજાર ખોટા મતદાર હોવાનો આરોપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સમગ્ર ભારતમાં હાલ વોટ ચોરીનો મામલો ગરમાયો છે. કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે મતદાર યાદીમાં ખોટી રીતે નામ દાખલ કરીને Vote Chori કરવામાં આવી રહી છે. દિલ્હીમાં વોટ ચોરીને લઈને લાંબા સમયથી કોંગ્રેસ સરકાર પર પ્રહાર કરી રહી છે, તેવામાં હવે વોટ ચોરીનો મામલો ગુજરાતમાં પહોંચ્યો છે અને Vote Chori મુદ્દે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આજે એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે નકલી મતદારો અંગે અનેક ખુલાસા કર્યા છે. અમિત ચાવડાએ કહ્યું કે લોકશાહી આજે જોખમમાં છે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. rahul Gandhi એ જે રીતે આખા દેશમાં વોટ ચોરીનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે તેને ખુલ્લું પાડ્યું છે, ત્યાર પછી આ દેશના ગુજરાતના એક એક નાગરિકના મનમાં સવાલ હતો કે ખરેખર સાચા મતદાર કરતાં ક્યાં ખોટા મતદારો તો નથી વધી ગયા ને? અને અમે ગુજરાતની મતદાર યાદીની ચકાસણી કરી, જેમાં ખૂબ ખામીઓ સામે આવી છે. એક વ્યક્તિ અનેક વોટ નાખે છે, જેના કારણે પરિણામ બદલાઈ જાય છે. લોકશાહીને ખતમ કરવા ચોરને ખુલ્લા પાડીએ છીએ અને નવસારી લોકસભા બેઠકની મતદાર યાદી અમે તપાસી, જેમાં ચોર્યાસી વિધાનસભાના છ પોઈન્ટ ઝીરો નવ લાખ મતદાર છે, જેમાં ચાલીસ ટકા બે પોઈન્ટ ચાલીસ લાખ મતદારો તપાસ કર્યા, જેમાં ત્રીસ હજાર મતદારો ખોટા છે. જોકે ભાજપના પ્રદેશ પ્રમુખ C R પાટીલના મત વિસ્તાર અંગે કોંગ્રેસ દ્વારા શું આરોપ કરવામાં આવ્યો છે તેને લઈને અમિત ચાવડાએ શું કહ્યું છે તેમને સાંભળ્યા.
અમે નવસારી લોકસભા બેઠકમાં સમાવિષ્ટ એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભાની મતદાર યાદીની ચકાસણી કરી છે અને આ ચકાસણીમાં જે આંકડા અને વિગતો બહાર આવી છે એટલા ચોંકાવનારા છે કે હું માનું છું કે આપણને બધાને આપણા પોતાના ઘર અને આજુબાજુના મતદારોની ચકાસણી કરવા માટે વિચારતા કરી દેશે અને મજબૂર પણ કરશે. જે રીતે ચોર્યાસી વિધાનસભાની વાત કરીએ તો ચોર્યાસી વિધાનસભામાં કુલ મતદારો છ લાખ નવ હજાર પાંચસો ને ત્રાણું છે. આ છ લાખ મતદારોની ચકાસણીની અમે શરૂઆત કરી. અત્યાર સુધી એમાં અમે ચાલીસ ટકા મતદારોની ચકાસણી પૂર્ણ કરી છે. જે મતદારના નામ, એની ઉંમર, એનું સરનામું, એનો ફોટો, એનો એપિક કાર્ડ જોઈએ તો ચોક્કસ શંકા જાય, ચોક્કસ એને આપણે માની લેવું પડે કે આ ખોટા મતદારો છે. અને આવા એક બે નહીં, અનેક બૂથોના દાખલા છે. અને એની વિગતો જોતા એટલું ચોક્કસ થાય કે આ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષનો લોકસભા મત વિસ્તાર છે, જે હાલમાં દેશના કેબિનેટ મિનિસ્ટરની પણ પદભારની જવાબદારી સંભાળે છે. એટલે મોટા નેતાના વિસ્તારથી આ ચોરી પકડાઈ છે અને લાખોની સંખ્યામાં આવી ચોરી હોવાનો સો ટકા પુરાવા સાથે કહી શકાય એમ છે. એનો સ્પષ્ટ મતલબ કે આખા ગુજરાતમાં આવું તંત્ર ચાલે છે. મારે અહીં આપની સમક્ષ થોડા દાખલા મૂકવા છે કે આ ચોર્યાસી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે, ત્યાંના સંસદ સભ્ય c r patil પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રમાં મિનિસ્ટર છે. અને એમના જ મત વિસ્તારમાં બે લાખ ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો મળતા હોય, એનો મતલબ છે કે બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. અને હજુ જો સો ટકા એટલે કે આખી ચોર્યાસી વિધાનસભાના છ લાખ ને નવ હજાર મતદારોની ચકાસણી કરવામાં આવશે તો આ રેશિયો મુજબ જોતા લગભગ પંચોતેર હજાર જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની પૂરેપૂરી શક્યતા અને દાખલા છે. એટલે ઘણીવાર એમ થાય કે રેકોર્ડ બ્રેક મતોથી સી આર પાટીલજીની જીત થઈ, વારંવાર જીત થાય છે. આ રેકોર્ડ બ્રેક મતોથી જીતવા પાછળ આ મતદાર યાદીમાં ગડબડી, આ ભૂતિયા ખોટા મતદારો કે વોટોની ચોરી તો નહીં હોય ને, એ પ્રશ્ન આજે આપણે સૌને થાય છે. ત્યારે એ વાત કરીએ કે આ Vote Chori થાય છે કેવી રીતે? અલગ અલગ રીતે જોઈએ તો પાંચ રીતે આ મતદાર યાદીમાં વોટ ચોરીઓ થાય છે. અને આ પાંચ જે પદ્ધતિઓ છે એ પદ્ધતિમાંથી એટલું ચોક્કસ કહી શકાય કે એક પદ્ધતિ એવી છે કે સંપૂર્ણ ડુપ્લિકેટ મતદાર હોય, સંપૂર્ણ ડુપ્લિકેટ એટલે એનું નામ, એનું સરનામું, એનો ફોટો, એ બધી જ વિગતો એક સરખી હોય. બીજી પદ્ધતિ એવી છે કે સ્પેલિંગમાં વેરિએશન હોય, ક્યાંક હ્રસ્વ દીર્ઘઈનો ફરક હોય, ક્યાંક અક્ષર આગળ પાછળ હોય, એ સ્પેલિંગના મિસ્ટેકથી જે એ કરવામાં આવે છે. એટલે જે સંપૂર્ણ ડુપ્લિકેટ છે એના માટે એમ કહી શકાય કે એક વ્યક્તિ બે વોટ. જે સ્પેલિંગમાં મિસ્ટેક છે એના માટે એટલું ચોક્કસ કહી શકાય કે એક અક્ષર બદલો અને નવો વોટર ઉમેરી દો. ત્રીજી જે પદ્ધતિ છે કે એક જ વ્યક્તિ છે, બધી જ વિગતો સરખી છે, પણ એપિક કાર્ડ નંબર જુદા જુદા છે. એટલે વ્યક્તિ મતદાર એક જ છે, પણ ત્રણ ચાર આઈડી હોય એના આધારે ત્રણ ચાર વોટ એના નોંધાયા છે. ચોથી જે પદ્ધતિ છે કે આપણા ગુજરાતમાં છીએ, ગુજરાતી ભાષા માટે આપણને સૌને ગૌરવ છે, અને મારા આટલા જાહેર જીવનના પચીસ વર્ષના ઇતિહાસમાં મેં ગુજરાતમાં કોઈ બીજી ભાષામાં મતદાર યાદી જોઈ નથી. તમામ ચૂંટણીઓમાં મતદાર યાદી ગુજરાતી ભાષામાં હોય છે. મતદારો જે નોંધાય છે એ પણ આખી પ્રક્રિયા ગુજરાતી ભાષામાં કાં તો ઇંગ્લિશમાં એના ફોર્મના પરફોર્મમાં હોય છે. પણ ત્રીજી આ જે પદ્ધતિ જોઈ એમાં આ મતદાર યાદીઓની ચકાસણીમાં અનેક જુદી જુદી ભાષાઓ જોવા મળી, અનેક રાજ્યોની ભાષાઓ જોવા મળી, અને ભાષા બદલો અને ખોટા મતદારો એડ કરો એવી પદ્ધતિ પણ આમાં પકડાઈ છે. સાથે સાથે વ્યક્તિ એક જ હોય પણ સરનામામાં એક બે અક્ષરનો ફરક કરવાનો અને નવો વોટર્સ નોંધવાનો, એ પદ્ધતિ પણ અહીંયા સ્પષ્ટ રીતે પુરાવા સાથે મળી આવી છે. એની મારે વિગતવાર પણ તમારી સાથે વાત કરવી છે. પહેલી વાત થઈ કે એક્ઝેક્ટ ડુપ્લિકેટ વોટર્સ, કે સંપૂર્ણ વિગતો એક સરખી હોય. મારી પાસે અહીંયા હાર્ડ કોપી મતદાર યાદીની છે. હું માનું છું કે પાછળ સ્ક્રીન પર એનું બતાવે તો સ્ક્રીન પર આ હાર્ડ કોપીનો ફોટો પણ છે. સાથે સાથે અત્યારે ઇલેક્શન કમિશનની જે વેબસાઇટ છે એના પરથી જે લાઈવ એની માહિતી જોવા મળે છે એનો પણ ફોટો છે. તમે જોઈ શકો છો કે આમાં મતદાર ક્રમે સાતસો ને ઓગણસિત્તેર નંબરે પારુલબેન કમલેશભાઈ પટેલ છે. એ જ સાતસો ને સિત્તેર નંબરે પારુલબેન કમલેશભાઈ પટેલનું સંપૂર્ણ બધી જ માહિતી સાથે એક સમાન જોઈ શકાય છે. આ એક દાખલો છે, એવો બીજો દાખલો જોવા જઈએ તો અહીંયા મારી પાસે ભાગ નંબર ત્રણ છે. એ ભાગ નંબર ત્રણમાં પણ અહીંયા નામ છે પટેલ બિનલ ઋત્વિક કુમાર, અનુક્રમ નંબર છસો ને ચુમ્માલીસ ને છસો ને પિસ્તાલીસ, એની વિગત પણ તમે જોઈ શકો છો. અને અત્યારે લાઈવ જે ઇલેક્શન કમિશનની વેબસાઇટ પરથી પણ એને વેરીફાઈ કરવામાં આવી છે. આ મારી પાસે બધી જ યાદીઓમાં એના પુરાવા છે. જે બે લાખ ને ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરી એ પૈકી આ બધા જ પુરાવામાં આવા અનેક હજારોની સંખ્યામાં આપણે જોઈ શકીએ. આ પહેલા નંબરની પદ્ધતિ હતી. બીજા નંબરની પદ્ધતિ જે મેં કીધું કે એકાદ શબ્દમાં રસ્વઈ દીર્ઘઈમાં ફેરફાર કરીએ એટલે આખો નવો મતદાર નોંધાઈ જાય. અહીંયા મારી પાસે ભાગ નંબર પિસ્તાલીસ છે, એમાં મતદાર અનુક્રમ નંબર છે બસો ને નવ્વાણું ને ત્રણસો, આકાંક્ષા કમલેશભાઈ લુહાર. એમાં એક ફાધરના નામમાં એક અક્ષરનો ફેરફાર કરી અને એક જ મતદારના બે અનુક્રમ નંબરે મતદાન યાદીમાં નોંધાયેલા છે. અને આવો પણ એક દાખલો નથી, બીજા અનેક બતાવી શકાય એમ છે. અહીં બીજો ભાગ નંબર મારી પાસે છે, ભાગ નંબર ચાર, એમાં પણ મતદાર છે જીનલ કુમારી પટેલ. એની પણ વિગત જોશો તો સેમ છે, એકાદ અક્ષર રસ્વઈ દીર્ઘઈ આગળ પાછળ કરી એ જીનલ કુમારીના બંને નામોના તમે અક્ષર જોશો તો એ અક્ષરોમાં નજીવો ફેરફાર કરીને એકના એક વ્યક્તિ માટે બે જગ્યાએ મતદાર યાદીમાં નોંધવામાં આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.